નીતિન કાકા, આજે
આજનો ઉત્તરાયણનો તહેવાર સુરતીઓ ખૂબ જ રંગે ચંગે વર્ષોથી ઉજવતા આવ્યા છે. એ જ પ્રમાણે આજે પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક, કદાચ હું માનું છું કે આજે સવારે 6:30 વાગ્યાથી ભરૂચથી પણ લોકો અહીંયા આગળ ઊંધિયું લેવા રિક્ષામાં આવેલા હતા. ત્યારે તો હજી ઊંધિયું બનતું હતું, પરંતુ ખૂબ ઉત્સાહ છે. થોડોક ભાવ વધારો છે, પણ સુરતીઓ જ્યારે તહેવાર ઉજવતા હોય છે ત્યારે પૈસા સામે જોતા નથી. સુરતીઓને મારી ખાસ એક જ આજે વિનંતી છે કે આપણે ખૂબ સતર્ક રહીને ઉત્તરાયણ ઉજવીએ. કોઈકનો લાડકવાયો અગાસી પરથી પડીને જીવ નહીં ખોવે અને પતંગ ચગાવતી વખતે જે રીતે આપણા પક્ષીઓ ઉડતા હોય છે એને પણ કોઈ હાનિ નહીં પહોંચે એની તકેદારી રાખીએ. ફરી એક વખત સબ સુરતીઓને આજે શુભકામના ઉત્તરાયણની. ચાલો સૌ સાથે મળીને ઊંધિયું, પૂરી, જલેબી, બટાકાનું શાક આરોગ્ય.